મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના ખોડામલી ગામમાં વરસાદી પાણીએ તરાજી સર્જી. ડુંગરમાંથી વરસાદી પાણી ગામમાં ઘૂસ્યું. ગામના લોકો ભારે વરસાદથી ત્રાહિમામ થઈ ચૂક્યા. ગામમાં વરસાદી પાણી ભરાઈ જતા ગામના લોકોને ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. વરસાદી પાણીના નિકાલ માટે બનાવેલા નાળાની કેપેસિટી યોગ્ય નહીં હોવાથી સર્જાઈ સ્થિતિ. આ મામલે ગ્રામજનોએ અગાઉ પણ કરી હતી રજૂઆત. રજૂઆત કરવા છતાં વહીવટીતંત્રએ હજુ સુધી કોઈ એક્શન લીધું નથી. બાળકો શાળામાં કેવી રીતે મોકલવા તે અઘરો પ્રશ્ન બન્યો છે. ગામમાં કોઈ વ્યક્તિ બીમાર પડે તો દવાખાને કેવી રીતે લઈ જવા? વરસાદના કારણે ગામના લોકો વારંવાર માંગણી કરવા છતાં કોઈ જ નિકાલ કરવામાં આવ્યો નથી. ખોડામલી જૂથ ગ્રામ્ય પંચાયતને જોડતું ગામ વાવડી અને ધોળું ગામ લોકોની સમસ્યા બહુ જ અઘરી છે. ગામના લોકોમાં ને વાહનો અવરજવર માટે પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આજે રોડ પર ટ્રેક્ટર ડૂબવા લાગ્યું. વાવડી ગામની ડ્રીપ ભારે વરસાદના કારણે પાણી ભરાઈ જતા વાહનોને પસાર થવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આજુબાજુ ગામના લોકોની મોટી સમસ્યા ક્યારે નિકાલ આવશે એ જોવાનું રહ્યું. જાણે વહીવટીતંત્ર ઘોર નિંદ્રામાં હોય એવું જણાઈ રહ્યું છે. વહીવટીતંત્ર જલ્દીથી ગામના લોકોની મુશ્કેલીનો હલ આવે એવી ગામ લોકોની માંગ છે. ગુજરાત રિપોર્ટર કશ્યપ રાવલ.